જનાવર નથી માનતા, જનાવર ખાઈ જાય છે બાજરો. બીજે ક્યાંય વાવેલો નથી, આટલો જ છે તો જનાવર હરાણ કરે છે બહુ. તો મિત્રો આટલો વાવેલો છે બાજરો ખાવા માટે. મિત્રો હાલો તો હવે વિડીયો સમાપ્ત કરીએ છીએ. મારે જવું છે વાડીએ, વાડીએથી જવું છે ઘરે, એટલે વિડીયો સમાપ્ત કરીએ છીએ. મળીશું આવતા વિડીયોમાં નવામાં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય માતાજી, જય જવાન, જય કિસાન.